નમસ્તે મિત્રો, જીવન મંથનમાં તમારું સ્વાગત છે. અત્યારનો વિષય પસંદ કર્યો છે મેં, લગ્ન અને તેનું મહત્ત્વ. સૌપ્રથમ તો હું તમને આટલું જ પૂછીશ કે લગ્ન કરવા જોઈએ? તો તમને થશે આ તે કંઈ પૂછવા જેવો પ્રશ્ન છે કે લગ્ન કરવા જોઈએ કે નહીં. આપણે જે કુટુંબમાં જન્મ લઈએ છીએ એ કુટુંબમાં વંશ પરંપરાથી જે પરંપરાગત રિવાજો ચાલ્યા આવે છે એના ભાગરૂપે આપણે લગ્ન કરતા હોઈએ છીએ. કુટુંબ સારી રીતે સદ્ધર હોય, આર્થિક રીતે, સામાજિક રીતે, તો એ કુટુંબમાં જન્મ લેનાર વ્યક્તિ જલ્દી પરણી જતો હોય છે. નબળા વર્ગમાં કે નબળા કુટુંબમાં જન્મ લેનાર વ્યક્તિ થોડો પગભર થાય, તેની રીતે સક્ષમ થાય ત્યારે તેના લગ્ન થતા હોય છે. પણ લગ્ન ચોક્કસ થતા હોય છે. પણ મારો કહેવાનો અર્થ એમ છે, હવે દિવસે દિવસે આ લગ્ન સંસ્થા છે એનું જે સ્વરૂપ બદલાઈ રહ્યું છે, એમાં નવા નવા ફેરફારો આવી રહ્યા છે. એક જોતા લગ્નમાં વિકૃતિ પ્રવેશી ગઈ હોય એવું લાગે છે. લગ્નનું મહત્ત્વ હતું વંશ પરંપરાને આગળ વધારવા માટે, એની જગ્યાએ આજે દેખાદેખી, આર્થિક ચર્ચા ચડશી ઉપરાંત જે તમે જોવો જ છો તમે કે લગ્નના નામે આજે કેવું કેવું થાય છે. કન્યા લગ્ન કરે છે પુરુષ સાથે, પણ માત્ર ને માત્ર પોતાની સુખ સુવિધા સાચવવા માટે, પોતાની સગવડો સાચવવા માટે લગ્ન કરતી હોય એમ લાગે છે. અને પુરુષ જાત તો પહેલેથી જ સહન કરવામાં જ, જે છે તેને નિભાવી લેવામાં જ રોકાયેલી છે. આપણે આવું જોઈએ છીએ. પુરુષ કામ કરે, કમાઈને લાવે અને સ્ત્રી ઘર સાચવે, આવી મોટા ભાગની રચના છે. અને આ ચાલી જતી પદ્ધતિમાં ઘરેડમાં ક્યારેક ક્યારેક નાના મોટા ઝઘડા પણ આવતા હોય છે.
ક્યારેક એ ઝઘડાઓ થોડા દિવસોમાં શમી જતા હોય છે અને ક્યારેક એ ઝઘડાઓ ઘણા દિવસો સુધી લાંબા પણ ચાલતા હોય છે. એ પતિ પત્નીના એકબીજાના સ્વભાવ ઉપર આધારિત છે કે એ ઝઘડાનું શમન ક્યારે થાય અને ક્યારેક ક્યારેક તો આ પરિસ્થિતિ છૂટાછેડા સુધી પણ પરિણમે છે. કમાતો પુરુષ સ્ત્રીની સુખ સુવિધાઓ સંતોષે છે, તેની માંગણીઓ સંતોષે છે. પરિણામે પુરુષને જે જોઈએ તે જાતીય આનંદની પ્રાપ્તિ સ્ત્રી પાસેથી થતી હોય છે અને સ્ત્રીને પણ સુરક્ષા, ખાસ કરીને આર્થિક સુરક્ષા, રહેઠાણની સુરક્ષા લગ્ન સંસ્થા મારફત પ્રાપ્ત થતી હોય છે. ટૂંકમાં પુરુષ અને સ્ત્રીની લગ્ન કરવાથી એકબીજાની જરૂરિયાતો સંતોષાઈ જતી હોય છે. લગ્ન કરવાથી આ મોટો ફાયદો થાય છે. અમુક ટાઈમ પછી પુરુષના વંશને આગળ ચલાવવા માટે બાળ બચ્ચા પણ ઉત્પન્ન કરવામાં આવે છે બંને થકી. હવે આમાં વિકૃતિ એટલી એક આવી ગઈ છે કે અમુક ટાઈમ પછી જિંદગીના સંઘર્ષોની સામે મહેનત કરતો પુરુષ સ્ત્રી આગળ પાંગળો થતો જતો હોય એવું લાગે છે. કારણ કે સ્ત્રી અમુક ટાઈમે પછી એના વિચારોમાં ફેરફાર આવતો હોય છે. પુરુષનું મગજ માત્ર અને માત્ર કામ ધંધામાં ખોવાયેલું રહેતું હોય છે, જ્યારે સ્ત્રીનું મગજ ચંચળ હોવાથી ઘણી બધી જગ્યાએ કે મારો કહેવાનો અર્થ અલગ અલગ ક્ષેત્રમાં એ પછી પૈસા માટે, કોઈ ઘરેણાં માટે, કોઈ એવી બાબતો જે એને અલગથી જ જોઈતી હોય એના માટે સતત માંગણીઓ કરતી રહે છે. ખાસ કરીને કન્યાના પિયર પક્ષ તરફથી પણ ક્યારેક ક્યારેક એવી માંગણીઓ આવતી હોય છે જે પુરુષને અમુક ટાઈમે સંતોષવી પડે છે અને આવા સમયે ક્યારેક ક્યારેક ઝઘડા પણ થતા હોય છે. તો મારું એમ કહેવું છે કે આપણે બે જણાની બાબત હોય, માત્ર પતિ અને પત્નીની, એમાં કન્યા પક્ષના સગા અને પુરુષ પક્ષના સગાઓએ હસ્તક્ષેપ કરીને આજે સુખી પરિવાર હોય એમાં શાંતિનો ભંગ કરતા હોય છે અને તમે ઘણી જગ્યાએ જોયું પણ હશે. અને મોટા ભાગે પુરુષને આવી બધી બાબતોમાં સહન જ કરવાનું હોય છે, એ આપણે જોઈએ છીએ.
પેઢી દર પેઢીથી ચાલી આવતી આ લગ્ન પરંપરા આપણા સમાજનું ઉજ્જવળ પાસું છે. આનાથી સામાજિક વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે છે. આનાથી પુરુષનું મન એક જગ્યાએ સ્થિર થાય છે, સ્ત્રીનું મન એક જગ્યાએ સ્થિર થાય છે. ખાસ કરીને પુરુષના જે બાળ બચ્ચા છે તેમને ઉછેરવામાં, પોતાનું ઘર ચલાવવામાં, જેથી સ્ત્રીનું મન અને પુરુષનું મન જ્યાં ત્યાં ભટકતા નથી. આ સારામાં સારી વ્યવસ્થા છે લગ્ન વ્યવસ્થા. આ લગ્ન વ્યવસ્થાનું નોંધપાત્ર પાસું કહી શકાય. આપણે જોઈએ છીએ કે આજે લગ્નેતર સંબંધો અને વ્યભિચારે માઝા મૂકી છે, ત્યારે સ્ત્રી અને પુરુષે જાગૃત રહેવાની જરૂર છે. પોતાના ઘર સંસારમાં, પોતાના ઘરની અંદર કોઈ બાહ્ય વ્યક્તિનો હસ્તક્ષેપ ચલાવવો નહીં અને પોતાના ઘરને સુચારુ રૂપે અને શાંતિથી ચલાવવું ખૂબ જરૂરી છે. પણ આજે ન જાણે શી ખબર, કોઈના ઘરમાં ક્યાંય શાંતિ જોવા મળતી નથી. જાણતા અજાણતા આજે નહીં નહીં તો સામાન્ય વાતમાં સમસ્યા ક્યાં ની ક્યાં પહોંચી જાય છે. કોઈને કંઈ કહી જ શકવું નથી રહ્યું. ના પુરુષને કંઈ કહી શકાય છે, ના સ્ત્રીને કંઈ કહી શકાય છે, ના બાળકોને કંઈ કહી શકાય છે, ના બાળકો ના ભવિષ્ય વિશે કંઈક ભણતર બાબત પણ કંઈ કહી શકાતું નથી. ભણાવવા હોય, એમને એવી કોઈ સલાહ સૂચન આપવી હોય તો પણ આપણે ધ્યાન રાખીને બોલવું પડે છે. એ મારા અંદાજ પ્રમાણે આપણા ઉછેરમાં કદાચ ખામી હોઈ શકે છે કે કેમ, એ વિચારવાનો પ્રશ્ન છે. પરંતુ આ બધી બાબતો જોતા ઘણા બધા અંશે સમાજમાં જે લગ્ન સંસ્થા પરિણમી છે અને અત્યારે જે સુચારુ રૂપે સારી રીતે ચાલી રહી છે એ ખૂબ સારું જ છે. આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.